જય માતાજી. 14 જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ નજીક આવી રહી છે, ત્યારે ઘણા બધા જીવદયા ગ્રુપો પક્ષીઓની ચિંતા કરી ફેસબુક સોશિયલ મીડિયાની અંદર અનેક આવા ગ્રુપોના મેસેજ આવશે, ફોટાઓ આવશે, પક્ષીઓ એવો પોકાર કરતા હોય એવા ફોટા આવશે કે અમારે પણ બાલ બચ્ચા છે, અમારે પણ અમારા બાળ બચ્ચાને મળવાનું છે, અમારે પણ સાંજે ઘરે જવાનું છે. ખૂબ ઉત્તમ વિચારો સાથેના ફોટા આવે, ખૂબ કરુણાસભર દ્રશ્યો એમાં મૂકેલા હોય કે ઘાયલ પક્ષી હોય, ડોકમાં દોરા વીંટળાઈ ગયા હોય પતંગના અને એનાથી લોહી લુહાણ થઈ ગયા હોય અને એ પોકાર કરતા હોય કે અમને બચાવો, અમારા પક્ષીઓના પરિવારને બચાવો, અમારે પણ બાળકો છે, અમારે પણ બચ્ચાઓ છે. ખૂબ સારા વિચારો છે આપના, વંદન છે આપના એ ઉચ્ચ વિચારોને કે આ ઉત્તરાયણના દિવસે પતંગના દોરાઓથી ઘાયલ થતા પક્ષીઓની સારવાર કરતા ગ્રુપોના ખૂબ મેસેજ આવે છે, ફોટા પક્ષીઓને હાથમાં ઘાયલ પક્ષીઓને પકડી ડોકમાં દોરા વીંટળાઈ ગયા હોય એવા પક્ષી લોહી લુહાણ હોય એવા ઘણા બધા ફોટા ઉત્તરાયણના બીજે દિવસે ને ઉત્તરાયણના દિવસે આવતા હોય છે કે અમે આટલા પક્ષીઓની સારવાર કરી. વંદન છે ફરીથી આપના એ ઉત્કૃષ્ટ વિચારોને. પરંતુ મારે એક પ્રશ્ન પૂછવો છે કે આ ઉત્તરાયણના દિવસે આપ લોકો જે ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છો, તો આ ઉત્તરાયણના દિવસે કેટલા પક્ષીઓ કુલ ઘાયલ થાય છે? 1000, 2000, 3000, 5000, 7000, 10,000 કેટલા થતા હશે? વધીને દસેક હજાર થતા હશે સમગ્ર રાજ્યની અંદર.
એક દિવસ પૂરતી જ જીવ દયા રાખવી, એનો અર્થ શું, મતલબ શું, મને એ વસ્તુ નથી સમજાતી. એક દિવસ પૂરતો જ પક્ષી પ્રેમ. આકાશમાં ઉડતા પક્ષીઓ પ્રત્યે જો તમને આટલી જીવ દયા છે, બહુ સારી બાબત છે, પણ માત્ર એક દિવસ પૂરતી જ શા માટે? એનો કોઈ જવાબ આપશો? આ કબૂતર, પોપટ, ચકલા, કાગડા, જે કોઈ પક્ષીઓ આકાશમાં ઉડી રહ્યા છે અને આ દોરાથી ઘાયલ થાય છે, શું એનામાં જ જીવ છે? શું એ જ પક્ષીઓ છે? ઓલા મુર્ગા કુકડા જે રોજ સાંજે તમે લાખોની સંખ્યામાં કતલ કરીને ખાઈ જાઓ છો, એનામાં જીવ નથી? એ પક્ષી નથી? માત્ર એક દિવસ પૂરતી પોતાના ફોટા, પોતાના નંબર શેર કરી અને જીવ દયા બતાવવી કેટલી હદે વ્યાજબી છે? લાખોની સંખ્યામાં દરરોજ સાંજે આ મુર્ગાઓને કાપીને ખાઈ જવામાં આવતા હોય છે. એ પક્ષીઓના કુળના નથી? એનામાં જીવ નથી? એને ક્યાંય તમારા શેઢા દબાવ્યા? એને ક્યાંય તમારી 5-25 વીઘા દબાવી છે? શા માટે? ટોટલ માર્યો છે કોઈ દિવસ? ખાલી ગુજરાતની અંદર દરરોજ સાંજે લાખોની સંખ્યામાં આ મુર્ગાઓને પેટમાં પધરાવવામાં આવતા હશે, એનામાં જીવ નથી? આ બકરા, બોકડા, ઘેટા, મચ્છી, માછલા, આ બધામાં જીવ નથી? ત્યારે તમારી જીવદયા ક્યાં ગઈ હોય છે? માફ કરજો, પણ આ ઉત્તરાયણના દિવસે ઘાયલ પક્ષીને હાથમાં લઈ સારવાર કરતા ફોટા પડાવનારને પણ મેં ત્રીજે જ દિવસે સાંજે મુર્ગા આરોગતા જોયા છે.
શું કામને સાવ બનાવટું કરો છો? જીવદયા, પક્ષી બચાવો બચાવો ખૂબ સારી બાબત છે, ગૌરવ લેવા જેવી બાબત છે. પણ ભાઈ, આ બધામાં પણ જીવ છે, કુકડામાં પણ જીવ છે, બકરા બોકડા ઘેટામાં પણ જીવ છે, માછલામાં પણ જીવ છે. જીવ દયા રાખો તો દરેક જીવ પ્રત્યે દયા રાખો. માત્ર એક દિવસ ઉત્તરાયણ પૂરત જ તમને જ્ઞાન આવી જાય અને તમે પોતાના ફોટા સોશિયલ મીડિયામાં શેર કરવા માટે થઈ પોતાનો નંબર અને પોતે કાંઈક મોટો જૂનોગઢ જીતી લીધો હોય એવા આનંદ સાથે જે ફોટા વાયરલ કરો છો ને, ખૂબ સારી બાબત છે. પણ સાથે સાથે ઉત્તરાયણ સિવાયના વર્ષના 364 દિવસ જો આવીને આવી જીવ દયા રાખો ને, કારણ કે એ દરેક જીવમાં પણ જીવ છે જ. માત્ર ઉત્તરાયણના દિવસે જ આ પક્ષીઓ પ્રત્યે જીવ દયા રાખવી અને 364 દિવસ એ જ જીવને કાપીને ખાઈ જાઓ. ઉત્તરાયણના દિવસે ચિંતા કરવી કે પક્ષીઓની ડોક દોરાથી કપાઈ ન જાય, એ જ મૂર્ખાને સાંજે ડોક કાપીને જ હલાલ કરીને ખાઈ જવામાં આવતા હોય છે. વાત કડવી છે, ઘણાને નહીં ગમે, પણ સત્ય તો છે જ. દરેક જીવ પ્રત્યે જીવ દયા રાખી માત્ર એક દિવસ નહીં પણ 365 દિવસ આવી જ જીવ દયા રાખીએ, આવો જ દરેક જીવ પ્રત્યે પ્રેમ રાખીએ, દરેક જીવને બચાવવાનો 365 દિવસ આવા જ પ્રયત્નો કરીએ. જય માતાજી.